અમરેલી શહેરમાં ટાવરથી સ્વામિનારાયણ મંદિર સુધીનો અધૂરો રોડ પૂરો કરવામાં આવ્યો છે. સ્થાનિકોના કહેવા મુજબ આ રોડ અંગે 1થી 1.5 વર્ષ પૂર્વે બનાવવામાં આવેલો છે. આ રોડ હાલ ગેરંટી પીરિયડમાં છે, જેથી સ્વાભાવિક છે જે રોડનું રિપેરિંગ કામ જે તે એજન્સીએ જ કરવાનું હોય છે. અમરેલી નગરપાલિકા દ્વારા અહીં એજન્સીના નબળા કામોને છુપાવવા તેના ઉપર નવો રોડ બનાવી રહી છે. વધુમાં સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ બ્લોક નબળી ગુણવત્તાના હોય તેમ બ્લોકના ખૂણાઓ ખરી ગયેલા છે, તો કેટલીક જગ્યાઓ ઉપર 2 જ દિવસમાં બ્લોક જમીનમાં દબાઈ ગયેલા હોવાનું મળ્યા હતા. નગરપાલિકાના પ્રમુખ દ્વારા જાણવા મળ્યું છે કે એજન્સીને નોટિસ આપવામાં આવી છે. એજન્સીની ડિપોઝિટ પણ જમા છે. આગળની જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે અમરેલીમાં મેઇન રોડ સહિતની કેટલીક જગ્યાએ બ્લોક ઓન નાખવામાં આવી રહ્યા છે.
જોઈ શકો છો જે પ્રકારે અમરેલી શહેરની અંદર હાલ આપણે જોયું કે બ્લોક પેવિંગનું જે કામ છે એ થઈ રહ્યું છે, ત્યારે તેમાં ક્યાંક ને ક્યાંક નબળી ગુણવત્તાનું કામ થયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રહલાદભાઈ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કામગીરી નબળી થતી હોય છે. ત્યારે અમરેલી નગરપાલિકાના ચીફ સાથે આપણે વાત કરવા આવ્યા હતા અને ચીફને જવાબ આપવા માટે પણ કહ્યું હતું, પરંતુ કેમેરા સામે આવી કોઈ પણ જવાબ દેવાનો સાફ સાફ ઇનકાર કરવામાં આવે છે. ચીફ સાહેબ અંદર બેઠા છે, આપ જોઈ શકો છો દરવાજો પણ ખુલ્લો છે, ચીફ ઓફિસર સાહેબ અંદર જ બેઠા છે, છતાં પણ કોઈ પણ જવાબ કેમેરા સામે આવીને આપવામાં આવતો નથી ને કેમેરા સામે આવવાથી ખાસ કરીને ડરી રહ્યા હોય એવું લાગે છે. ક્યાંક ને ક્યાંક પોતાની મીઠી નજર નીચે આ કામ થતા હોય તેવું ખાસ જાણવા મળે છે. પ્રદીપ ઠાકર, Abtak news, Amreli.
Bhajap શાસિત અમરેલી નગરપાલિકા જૂના બ્લોક સારી ક્વોલિટી અને સારા હોવા છતાં આ બ્લોકને કાઢી અને નવા બ્લોક નાખવામાં આવે છે. જ્યાં જરૂર છે ત્યાં બ્લોક નાખતા નથી અને જ્યાં જરૂર નથી ત્યાં આ લોકો બ્લોકનું કામ ચાલુ કર્યું છે. એકદમ થર્ડ ક્વોલિટીના વાહન સામાન્ય રીતે ચાલે તો પણ આ બ્લોક તૂટી જાય એવી પરિસ્થિતિના બ્લોક આ લોકો નાખે છે. સામાન્ય રીતે એ સવારમાં જ આ બ્લોક નાખ્યા અને સાંજ થાય તો આ બ્લોકની માથે એક પણ વાહન નીકળે સામાન્ય રીતે હેવી વાહન તો આ બ્લોક તૂટી જાય છે. અત્યારે તમે જોઈ શકો છો પાછળની. તો આટલા મોટા ભ્રષ્ટાચાર ચાલે છે. વિપક્ષ તરીકે અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ ચીફ ઓફિસરને. છેલ્લા હું અડધી કલાકથી ટેલિફોનિકમાં વારંવાર ફોન કરું છું પણ એ આવતા નથી. ખાલી એટલું મને પૂછ્યું કે શું પ્રોબ્લેમ છે ત્યાં, એટલે મેં એને કીધું કે સાહેબ આ રીતે પ્રોબ્લેમ છે, તો કે ચાલો હું આવું છું, પણ એ આવતા નથી. તો પણ મને એવું લાગે છે કે ચીફે ક્યાંક ને ક્યાંક મીઠી નજર હોઈ શકે આ ભ્રષ્ટાચારમાં, એવું મને લાગે. આ અમરેલી શહેરના સારા અને જે કોંગ્રેસના શાસનમાં નાખેલા બોર્ડ જે બ્લોક છે એ બ્લોક કાઢી અને ક્યાં લઈ જાય છે એ તો એ લોકો કહેતા નથી, પણ મને એવું લાગે છે કે આમાં પણ જૂના બ્લોક કાઢીને એમાં ભાગ બટાઈ હોય અને આ જૂના બ્લોક બારોબાર વેચાતા હોય, કેમ કે આ ક્યાંય બ્લોક કાઢી નાખે છે, એનું કાંઈ ચીફ ઓફિસરને આમ તો જવાબદારી ચીફ ઓફિસરની કહેવાય. નગરપાલિકાના હસ્તકની જેટલી જે કંઈ આવતા હોય બ્લોક એની જવાબદારી ચીફ ઓફિસરની કહેવાય. આનું પંચરોજ કામ થવું જોઈએ, ક્યાં કેટલા બ્લોક નીકળ્યા છે એની માહિતી મેળવવી જોઈએ. આવી એક પણ જાતની માહિતી છે નહીં. બારોબાર ટ્રેક્ટર ભરી ભરીને લઈ જાય છે અને બારોબાર આનું વેચાણ થાય છે.
એવા પ્રકારના બ્લોક હશે તો એને ફરીવાર કાઢી અને કરાવવામાં આવશે કામગીરી. જૂના બ્લોક અને નવા બ્લોકમાં માપ સાઇઝમાં ફેરફાર આવતા હોવાથી, એમાં સેટિંગ આવતું ન હોવાથી તમામ બ્લોકને નવા કરવામાં આવ્યા છે. શહેરના લગભગ મોટાભાગના રસ્તાના બ્લોક જર્જરિત હાલતમાં અને ખરાબ હોય અને રસ્તામાં ઊંચા નીચા થઈ ગયેલા હોય, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય, તેના કારણે બધા એકસરખા બ્લોકનું લેવલિંગ કરવામાં આવી રહ્યું છે. એ બાબત મારા ધ્યાનમાં આવતા મેં કોન્ટ્રાક્ટરશ્રી અને સુપરવાઇઝરશ્રીને સૂચના આપેલ છે, તે કામગીરી ફરીવાર કરાવી. હા, ચેમ્બર ખોલી અને એને ફરીવાર રિપેર કરવામાં આવશે જ્યાંથી બાકી છે ત્યાંથી. એના બાબતે વાઇબ્રેટર મારી અને લેવલ કરવાનું કોન્ટ્રાક્ટરને સૂચના આપેલી છે. ના, પીસીસીની આઇટમ નથી, રિપેરિંગની ગ્રાન્ટ હોય જેમાં ખાલી રિપેરિંગ જ છે, માટે પીસીસીની વર્ક એમાં આવતું નથી.